નમસ્કાર મિત્રો, આજે ફરી એક વખત આપ સર્વે મિત્રોની સામે બહુ સુંદર મજાનો એક વિડીયો છે મિત્રો, એ લઈ અને હું ઉપસ્થિત થવા માટે જઈ રહ્યો છું. મિત્રો, વિડીયોનો આજનો વિષય કંઈક મોટિવેટેડ વાક્યો દ્વારા, કંઈક મોટિવેટેડ કોટ્સ દ્વારા, ચોક્કસ મેસેજ દ્વારા હું આપ સમક્ષ મૂકવા માગું છું. મિત્રો, ઘણીવાર એવું થાય કે રસ્તામાં ચાલતા ચાલતા જતા હોઈએ અને પગમાં કાંટો વાગી જાય ને, એટલે આપણે તરત જ શું કહીએ, જો મને કાંટો વાગ્યો. ઘણા માણસોને આ અનુભવ હશે. ખરેખર મિત્રો, બહુ ધ્યાનથી સમજો તો શું ખરેખર કાંટો આપણને વાગે છે? હકીકત કંઈક જુદી જ છે. હકીકત તો એ છે કે કાંટો તો એની જગ્યાએ જ પડેલો છે. કાંટો તો બિચારો હલ્યો પણ નથી. આપણો પગ કાંટા ઉપર જઈને પડ્યો છે, એટલે આપણો પગ કાંટાને વાગ્યો કહેવાય. મિત્રો, મારો ઈશારો તમે સમજી શકો છો, હું કઈ દિશામાં તમને શેનું સૂચન કરી રહ્યો છું. મિત્રો, જિંદગીનું કંઈક આવું જ છે. આ જિંદગી છે ને, એ પણ કંઈક આ ઉદાહરણ જેવી છે. કારણ શું? કારણ કે ક્યારેક આ જિંદગી આપણને હસતા મૂકી દે છે અને ક્યારેક આપણને રડતા મૂકી દે છે. ન પૂર્ણ વિરામ કોઈ સુખોમાં છે કે ન પૂર્ણ વિરામ કોઈ દુઃખોમાં છે. બસ જ્યાં જુઓ ત્યાં અલ્પ વિરામ જ અલ્પ વિરામ છે. એટલે મિત્રો, જિંદગીની આ ઘટમાળ જે છે એમાં જિંદગી અને માણસે પોતે કઈ રીતે નિર્ણય લેવો, જીવનને કઈ રીતે જીવવું, તમારી પોતાની કિંમત તમે સમજો. સુખ અને દુઃખ આ સંસારના ચક્રો ચાલ્યા જ કરે છે. મિત્રો, કંઈક ઠોસ નિર્ણય લેવો હોય તો જીગર તો જોઈએ કે નહીં? ઘણા માણસો જીગર વગર નીકળી પડે છે. બધા માણસો મોદી સાહેબ ના હોય. ઘણા સમય પછી આવો એક આપણો મુખ્ય પ્રધાન ગુજરાતની આ ધીંગી ધરા ઉપરથી નીકળ્યો, આઝાદીના 76 વર્ષ પછી ઠોસ નિર્ણયો લઈ શકે છે અને આજે ભારતને વિશ્વના ફલક ઉપર જગતગુરુ બનાવવાની તૈયારીમાં છે. આર્થિક મહાસત્તા, ચાહે રક્ષા ક્ષેત્ર હોય, ચાહે આર્થિક ક્ષેત્ર હોય કે ચાહે દેશની અંગત આંતરિક બાબત હોય.
તો આ ઠોસ નિર્ણયનું પરિણામ છે મિત્રો. એટલે હું કહું છું કે નિર્ણય લેવા માટે જીગર તો જોઈએ. પરિણામની ચિંતામાં સાવ દુર્બળ માણસ હોય ને, નબળો માણસ, એનાથી શેકેલો પાપડે ભાગતો નથી અને નિર્ણય લેવા નીકળી પડ્યો હોય. હકીકતમાં શેકેલો પાપડે એનાથી ભાગતો ના હોય. તો નિર્ણય લેવા માટે જીગર જોઈએ. પોતે પોતાની કિંમત સમજો મિત્રો. હું તો કાયમ કહું છું કે હે માણસ, તું એકલો નહીં, તું એકલો નથી, તું ખરેખર એકડો છે, એકડો, વન. હે માણસ, તું એકલો નથી પણ એકડો છે. તારું મૂલ્ય તું સમજ. ઉઠ, જા, દોડ, હજારો મીંડા તારી રાહ જુએ છે. અરે મારા ભાઈ, તને ઝૂમતા નહીં આવડે ને, નાચતા નહીં આવડે ને તો ચાલશે, પણ ઝઝૂમ્યા વગર તો નહીં જ ચાલે. તારો છૂટકો જ નથી. મારા ભૈલા, થાક તો દરેકને લાગે, દરેક વ્યક્તિને લાગે. કોઈને જિંદગીથી થાક લાગે તો કોઈને જવાબદારીઓનો થાક લાગે. સાચું કહું છું, ઝૂમતા કે નાચતા નહીં આવડે તો ચાલશે, પણ ઝઝૂમ્યા વગર તો છૂટકો જ નથી. Thank you દોસ્તો. મારા બે શબ્દો, બે ટૂંક જો આપણને ગમી હોય તો વિડીયોને અંત સુધી જોજો. જરૂર જરૂર વિડીયોને લાઈક કરો. આપની અન્ય કોઈ ડિમાન્ડ હોય તો એ પણ કમેન્ટ બોક્સમાં લખો. નમસ્કાર, ધન્યવાદ.